પહેલાં તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી અસબી હિન્દુસ્તાની ટીમ તરફથી નવા વર્ષના રામ આજથી બે હજાર સત્તરમાં અમે અમારી ચેનલની શરૂઆત કરી હતી ત્યારે અમારા ઘર આગળ ખાલી બેથી ત્રણ સાયકલો અને એકથી બે બાઇકો હતા અને બે હજાર સત્તરની અંદર અમારા પૂરબાભાઈ સજી માતાએ અમને એક આશીર્વાદ આપ્યા હતા કે એક સમય એવો આવશે કે તમારા ઘર આગળ સાધન મૂકવાની જગ્યા નહીં રહે તો માતાજીની દયાથી આ જ અમારા ઘર આગળ જેટલા સાધન છે હેડો બતાવું તમને વડીલોની એક જ રાય વડીલો એડા જાય અને પીવો હરી પાણી જાય પીવો હરી પાણી જાય તો મિત્રો તમે જોઈ શકો લો નમસ્કાર મિત્રો વિડીયો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને જે મિત્રો આજે ઘણા દિવસ પછી હું આવી રીતે વિડીયો બતાવી રહ્યો છું અને આપણી સાથે આપણા ખાસ મહેમાન એવા નીલેશ ભાઈ તમારું નામ શું તમારું નામ ઓકે મિત્રો તો આજે આપણે ખાસ જે તમે વિડીયો જોશો તો તમને ખૂબ જ મજા આવવાની છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને જો આ તમે વિડીયો જોશો ને તો ખરેખર તમારા માટે જય માતાજી એક દરિયામાં એક મોટું જહાજ હેડી જતું હતું અને જહાજમાં ઘણા બધા પેસેન્જર હતા અને ઘણી બધી ગાડીઓ હતી ઇલેક્ટ્રિક બરાબર એ જહાજ રનિંગ કરતું કરતું કમ્પ્લીટ દરિયા વચ્ચે પહોંચ્યું અને એક ઇલેક્ટ્રિક ગાડી આગ લાગી એક ગાડી આગ લાગી એટલે બીજી ગાડી આગ લાગી એમ એટલે એ જહાજ ના માલિકે જે પ્રમાણે પેસેન્જર હોય ને એ પ્રમાણે એને બોટ ની સુવિધા રાખી હતી એ જહાજ બરાબર એટલે બધા પેસેન્જર ને એને એના બોટ મોહ દીધા અને બધા પેસેન્જર કમ્પ્લીટ બચી ગયા એટલે ઓના એક જ વાત કહેવા માંગુ છું કદાચ આપણે બહાર જતા હોય અને આપડી ગાડી નું ટાયર ખરાબ હોય તો આપડે આડો આવે કે આડો નહીં બદલવું આપડે જઈને આવતા રહે પણ કદાચ રસ્તામાં હેડે જતા હોય અને એ ટાયર ને કદાચ આગા પાછું થયું તો આપણને નુકસાન ખરું ખોટું એટલે આપડી આળસ આપડો દુશ્મન છે બરાબર કોઈ દાડો આડો લાભી નહીં મિત્રો તમારા બધું હાર્દિક હાર્દિક સ્વાગત છે જ્યાં મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ઠાકોરજીની ચા વિશેની અંદર ઓપનિંગ કરવામાં આવ્યું હતું જેવી રીતે જણાવ્યું હતું વિડીયો બનાવીને કબર ઠાકોર અને સમગ્ર ટીમ ઠાકોરજી ચાની સાથે સાથે ઠાકોરજીનો માર્જો અને ઠાકોરજીના પ્રમોશન માટે ઓપનિંગ માટે આવી રહ્યા હતા તો મિત્રો

হরি চা অলগ অল প্রকার ডায়গসং করেছে সবাই চালু হরিভার ঠাকুর খবর ঠাকুর